વળી દાઢીએ જ્યાં છે 11 વાગ્યા બપોરના.
લે, આ બપોર થઈ કે રાત પડી? જબરું હતું હો, ખાટું. વાઢવા આવ્યો તો ને બધા પૈસાનો દારૂ પીતો, માથું દુખે જબ્બર. કરવાનું. ડોશી ઘેર જઈને બોલનારી જ છે. એને ચો પીધો દારૂ? નતો પીવાનો, નતો પીવાનો. ચોય ખાટું આવ્યું હાથમાં. લાકડો એને જાણે લોહી કાઢી નાખે. ખાલી એક વાર પીધું 6 મહિને, એમાંય શરીર સાથ નહીં હાલતું. 6 મહિના વરસાદને લીધે કોઈ કોમે નતું અને આજ પીવા મળ્યું એમાંય ડોહી ઊંઘી ના જાય તો સારું એવું મોઢું. સોનું મોનું જઈને ખાટલામાં હુઈ જવું. એ ઢાળ તો હજુ કરવાનું. ચૂલો કોણ લઈ ગયું?
હા, અભી હાલ જ ભેંસો પીવરાઈને આવીશું. આ ડોહો ઘેર આવ્યો કે નહીં? અલી, આ ચમ પીયો પડી રહ્યો?
कौन है ये लोग? कहाँ से आते हैं ये?
બોલા ને, ખાધ્યું કોઈ? ઓ, બોલા ના. અલી, આર્યો લાગે પીને આવ્યો હો.
ભૂરી.
હા. ના, અલી, આ ઘર આખું બરબાદ કરી નાખે.
આઈ.
ચમ પીને આવ્યો છો એમ કહું છું. ખાવા બાવાનું નતું વાંચે કશું?
હું તમારો લાકડો આવ્યો.
તે લાકડાનું શાક બનાવું?
ના, મારે દાળ પીવી.
દાળ તો પણ ચમના બનાવ? ઘરમાં મેઠું નહીં, મરચું નહીં, તેલ નહીં, ચમના દાળ બનાવવાની?
દાળ પીવી.
ગમે લઈ આવો જો પૈસા હોય તો.
તું
હું કહું અત્યારે દાડીએ જઈને આવશે એટલે પૈસા લઈને આવશે.
મારું નામ લઈને ગલ્લો કે છે.
ગામમાં કોઈનું નામ રાખ્યું છે? બધી જગ્યાએ ઉધારી કરી કરીને લઈને આયા છે.
તું મારું નામ લે છે, બધું તને બાકી હાલ દે.
શું બાકી હાલો? કશું કોઈ બાકી હાલશે નહીં. ઘરમાં આ બધા ગામમાં તો ઘર જેવા થઈ ગયા છે આખા મસ્ત મસ્ત. આપણે જો આ પતરાવાળું કરીને રાખ્યું છે.
6 મહિનામાં એક વાર પીધું.
ચોય 6 મહિનાથી ભૂલવા રહ્યો તો અને રેડી ના આવી જ્યાં.
મેં દાળ પીવી.
દાળ પીવો જો જઈને ગામમાં જઈને, અને જ્યાં પીવડાયું ને એના તો જઈને પીવો દાળ જો.
બહુ અમથા ના મળે લેતા બહુ નામ ચાલુ આપો.
જો જતા રહો તમે, તમારે જે પીવડાયું એના તો અહીંથી ઉપડો. ચલો.
ગામમાં હજુ ઇજ્જત છે આપણી.
જાય ચોય ઇજ્જત રાખી શકો દાર રાખી હે ઇજ્જત ગામમાં તમારી? ઇજ્જત જેવું કશું કરીને આવ્યો હા રહ્યો.
હાથ ના ઉપાડે તું ભોરી એવું મારી.
હા તે રેડી ના આવતા ને તો હાથે ના ઉપાડું.
હજુ કશું મારે નહીં પીધેલો ફોનમાં.
અલે આ તો અડી તઈ નાખો, હજુ તો ખંચેરી નાખે બરાબર.
લેબુ લાવ્યો.
લેબુ હું કરું? રસ બનાવીને પીવડાવું? લાવ લાવ, નેચો આલુ લાવ, ઉતરી જાય ફટાફટ.
હારો લેબુ.
ઓહો, જો વેચ્યા હોય એટલે થોડા પૈસા આવે. જો રોડ ઉપર બેસી જો, થોડો રોડ ઉપર બેસી જાય એમ કહું છું.
હું કે એવું
અલી આ લેબુ તો નાખ્યા રોડ ઉપર. જાને ભાઈ, રોડ ઉપર જઈને બેહો તો કમાઈને આવો 2 રૂપિયા.
ભાઈ એક વાર પીધો મેં તો હું ચોખ્ખો નહીં કરું માં ઊભા ત્યાં.
હા તે ઊભા થઈ ભલે પીધો એકવાર, અને તો આ જઈને પૈસા લે. ઊભા અલા ઊભો થાને, નકર મારે હા હમણાં.
હાથ ચાલાકી નહીં કરવાની, હાથ ચાલાકી નહીં કરવાની.
ઉપર અહીંથી ઉપર નકર ભોડું ફોડ નાખે હમણાં.
પીને આવ્યો ને એટલે હું તારી ઇજ્જત કરું.
અમે ચો કરો છો ઇજ્જત? ઉપર ના તો ભોડું ફોડ નાખે યાર.
મારવાની ધમકી ના લે તું, હજુ કહું.
અલે આ તો મારા ઉપર હાથ ઉપાડો આઈ
જો આ ચોક આદમી હોય ને તો ચારનું બોર્ડ ફોડ નાખ્યું એમ એ.
આ તો લાય ફોડ, લાય ફોડ નાખું, લાય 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 ફોડ નાખું.
એ દોતી નહીં, દોતી નહીં, છત્રી લે, છત્રી લે.
જતો રે. હા હા તો જતો રે, નકર ભોડું ફોડ નાખે. હા, અને કોક કમાઈને આવજો તાર.
કેસ કરું તારા ઉપર તો.
જા પોલીસ વાળા નો હથમ તો કર નાખો.
મારી બૈરી મને દોતી મારવા આવી.
જો હાર જો કર નાખો.
આ રોડું દેખાય?
હા મેલો ને, હું અહીંયાથી મેલું દોતી તો ફાટી જ જાય ડાયરેક્ટ ભોડું.
ચંપલ નાખ.
નહીં એમને એમ જો કમાઈને કોક લઈને આવો પછી ચંપલ આલે.
ભાઈ આખી જિંદગી અમારે આજ કરવાનું, તમારે રોટલા કરવાના, અમારે કમાવાનું.
કઈ જિંદગી આખી કાઢી તમે? પણ કઈ જિંદગી કાઢી?
મારું છે તારા નેકર, તારા તો અહીં તું ઘર ની લાવી.
ઓહો ચોહી ચોહી લઈને આવતા ને તારા અહીંથી.
હજુ કહું હું, તું તારા ઘેરે ઘર ની લાવી કે દારૂની પત્તર અઘરી મારા.
ઓહો તમે લેવા હતા ને તારા અહીંથી ઈમડી માઈ નહીં બેહી જાય.
નેકર, આ ઘર મી એ બનાવ્યું, આ ઘર મી એ બનાવ્યું.
ઓહો ચા બાપાએ બનાવી તું.
નેકર નેકર
હેડ ના ભાઈ, આમ જાને ભાઈ, જતા જ નકર મારે. હા અલી આઈ હજુ જતો નહીં લાવી.
નેકર, હજુ કહું હો. આ કે દારૂ ઉતાર દીધું મારું. અલે રોરું માર્યું મને.
હા રોરું માર્યું.
અલે તારી ધણી મારું કઈ ખબર પડે?
જા અલ્યા જાને દારૂ રે અહીંથી ઉપર.
રોરું તો હજુ
રોરું દેખાતું નહીં આટલા બધા રોડા છે.
રોરું મળ્યું નહીં. રોડું મળ્યું નહીં, નકર તને તો પાર દે તું.
અલે આ દારૂડિયા ઉપર નહીં પૈસા કમાઈને આય, પછી ઘરમાં પહેવા દે, નકર નહીં પહેવા દો, ઉપર ચલે.
6 મહિને એક વખત પીધો, એમાં તો ચોરી કરે એમ લાગ્યું નહીં કે પીધું.
હા, તે 6 મહિને હું લેવા એક વાર પીધો. એ જીને પીવડાવી ના તો પડી રે જા ઉપર, અહીંથી આવતો જ નહીં, એ નકર લાઈન ઊભો આવી લાઈન દોતી નાખે, દોતી નાખે, નકર ભોડું ફોડી નાખે.
તારા ઘેરી ઘરે દોતી નહીં, દોતી નહીં, દોતી નહીં.
હા, ઉપર અહીંથી.
તારા ધણી મારું ને તારા પર તો હું પોલીસ કેસ કરવાનો.
અલે આ જે થાય ને કર દે જા, જે થાય ને કર દે જા, જે થાય ને કર દે.
તારા પર તો હું પોલીસ કેસ કરવાનો. તારા પર તો પોલીસ કેસ કરવાનો. હું ન હું તારું.
હા, ભૂરી ડોન, ઉપર ચાલ.
હા, લેડીઝ પોલીસ મોકલાવજો.
હા, જીને જે કરવું હોય ને કર દે, ઉપર.
ઓળખાણ ગોમ ગોમ બધી ઓળખાણ છે મારી.
સેજ આટલી ઇજ્જત દઈ હું ઓળખોન છે? આમ લાઈન ને આંગળી બીચકી નાખીશ. આ ઉપર ચાલ.
મારું મારું ઘર બથાઈ બી ધણી ઘરમાં બહાર કાઢે છે.
હા, તે પહેવું જ ના, પીન ના આવે તો બધું પહેવા દો.
ચંપલ ખોહવા આગળ છે જબ્બર. બાપા, ઉતાર દીધો દારૂ, ઉતાર દીધો.
આ તો અહીં આવે છે.
અરે ચંપલ હાલ ને યાર.
જ્યાં ચંપલ ને બંપલ આ પહેરી જો, તમારા લફાકા બધા ચંપલ ચંપલ ચન્ના કરી રહ્યા છે.
મિયા ને કોક દાર દારૂ પીધો એમાં તું તો આખા ગોમે વભરાવ.
જો આ ફરીથી મગજમારી કરવી હોય તો કહી દઉં, હું ભોડું ફોડ નાખું. મેલો ચાલ્યો, મેલો મેલો, તો ચંપલ લઈને મેલું. નવાઈના ચંપલ સાથે આવી અને આ તો લઈ જા વેચવા, વેચવા જોશો તાન.
તાર ચો ઊંઘું બહાર, ચો ઊંઘું? નહીં વેચવા લઈ જતો. ઘરમાં તો પહેવાનું બેવાનું ખાટલો નહીં.
હા, જો પડી રહ્યો બહાર, ઘરમાં આવતા નહીં, ઉતરી જાય ને પછી જાવ જો.
અભી તો ખાટલો મિલ્યો મને.
મેલો જો લે તાકાત તો મેલો. ભાઈ, આ તો રેડી ના હે ને એટલે આટલી બધી ટણી કરવાના કે કશું ના થાય. એ હે, હજુ તો ખાટલો ઊંચો નહીં થતો, લખર્યા ખા હે. અલ્યા ચોન ચો જાય છે?
ઊંઘું આ મારા ખેતરમાં ઊંઘ્યો નહીં, તમારા ઘેર ઊંઘું મારે.
અહીં આવતા જ નહીં, કશું કોમ જ નહીં. મને ફોન કરવા દે તો.
તમારા હમણાં ભૂરી હતા દીવાના.
હા, ચમ ચાલુ કર્યું છે અત્યારે? તો હજુ રેડી ના આવે છે કે શું?
ના ઉતરી ગયો.
ચોયું ઉતરી જો હે અત્યારે તો ગાય ગીતો.
એટલે તારા પ્રેમ છે આજે. કેવું ચાલે?
બસ શાંતિ આપડે તો.
મસ્ત ઊંઘ લઈ લીધી હો બા.
હા, પોટ પડી જવાનું હોય દરરોજ તમારે.
ઠંડક મળે સ્વેટરમાં. ના, મને બહુ મજા આવી. ખા દાળ બની?
એટલે તો લઈને આવો છો. ઓહો, બની આવો આલુ તમને તાર.
કેમ બહાર ખાટલો કોથરે તો?
મન શું ખબર, ભગવાન હતા તો લઈ જતા.
હા
હા, તમને નહીં ખબર? આ લાગે ડોહાના ના ઉતરી ગયું.
તો દાળ
આલુ પોણી વેડીને મેલ્યું હજુ તો.
કેવું ચાલે તો સમજી?
બસ આપણો તો મોજ મસ્તી ને મજા.
હવારાનો બીજો તો હવે ઉઠ્યો લાગે.
હા, તમે તો બહુ કામ કરીને થાકીને આવો એટલે નહીં પકા. બહુ કામ.
પૈસા આલે?
હા, હું બોલે ફરીથી કહેજો.
પૈસા આલે?
કેટલા આલ્યા હતા? લાખ રૂપિયા આલ્યા નહીં તમે મને? મસ્ત કામ મળે. શું કરીને હતા કોમ લે આખા લાખ રૂપિયા આલ્યા તમને તો.
હું વાઢીને પછી પેલો હે ને પેલો મારા ભાઈબંધ કાર્યો, હવે બે તો ગયા સાયકલ ઉપર ગયા લગભગ.
જયો. હા હા હા, તે એટલે ચોખ્ખી મળ્યા પૈસા?
પૈસા નહીં હતા તો ડાળીના આલ્યા તા મને.
કેટલા આલ્યા હતા?
300 કે 400 આલ્યા તા.
તે 400 રૂપિયાનું પીન આયા હતા.
તે નહીં. કાર્ય પીવડાવ્યું મમ્મુ નહીં ખબર, મારા ભાઈ પીવડાવ્યું.
શું ભાઈ વાંધે પૈસા પણ એને બધા લઈ લીધા લ્યા, એને લઈ લીધા બધા પૈસા. ખબર નહીં પડતી ભાઈબંધોના રવાને ના ચડાયા હતા.
6 મહિના નતું પીધું ને એ આવ્યો, મારી જિંદગી બગાડી આખી.
આજે હું જતી જ રહેવાની હું.
ના પણ
તમારે રહેવું હોય ને તો રહ્યો, પીવું હોય એટલું પીવો.
પણ મેં પીધો, તું કે મેં પીધો?
હા ના, પીવા હું આવી તો હતો.
મેં નહીં પીધો.
તો ચો જો સોના હજુ એના જોડે જવું છે, જો હજુ પીવડાવશે.
પૈસા નહીં લાવે.
ચેલા?
25 રૂપિયા કોઠીમાં આખો કેટલા બધા લઈ ગયો લાગે.
હા તે જો લઈ આવો હેડો, પછી દાળ બનાવું.
એ તો એરો પર્યો લાગે વાટવો.
ઓહો, જો હું ચાંદની જોઉં છું, ચયો પડ્યો છે.
મને એક વાર જવા દે. 6 મહિના નતું પીધું મેં.
જો રેડી ના આવે ને તો અહીંથી તમને એના ઘેર મોકલી દે ને એને મોકલી દે.
તાર ઘરાને શોખ ભાઈ.
મારા ગળા નહીં ઉડેવામાં ઘોઘરો બંધ થઈ જશે.
નહીં પીવો હવે.
તમારા ગળા નહીં ખાઓ એટલે ઘોઘરામાં રેડ તો જ ખબર પડે.
નહીં પીવો. મને દાળ આવે તારે.
દાળ પેલા પૈસા લઈ આવો, પછી દાળ મળશે.
આ લેબુ ને લેબુ નાખી દે મફત ને 5 રૂપિયાની એક લેબુ આવે.
આ તો જો, મને તો કશી ખબર જ નહીં એવું કરે છે આ તો.